કાંકરેજ તાલુકાના ઉંબરી, અરડુવાડા અને આનંદનગરની નવીન ગ્રામ સચિવાલય કચેરીઓનું જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાની ઘણી બધી નવીન ગ્રામ પંચાયત અસ્તિત્વમાં આવી છે અને જૂની જર્જરિત હાલતમાં ગ્રામ પંચાયત કચેરીઓ પણ નવીન બનાવવામાં આવી છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના ઉંબરી, અરડુવાડા અને શિરવાડામાંથી અલગ થયેલ આનંદનગર ગ્રામ સચિવાલયનું બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડ્યા, પૂર્વ સરપંચ ગીતાબેન કરશનભાઈ જોશી, હેમુભાઈ જોશી, હરદાસભાઈ ચૌધરી અને ઉંબરી સરપંચ શંકરસિંહ વાઘેલા, ઝાલુભા વાઘેલા, તલાટી મંત્રી વિક્રમસિંહ વાઘેલા તેમજ અરડુવાડા સરપંચ વાલજી ઠાકોર અને ગામના વરિષ્ઠ નાગરિકો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ત્યારે નવીન ગ્રામ સચિવાલયનું બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારીએ રિબિન કાપી લોકાર્પણ કરાયું હતું. જો કે હવે પંચાયત બોડી અને અરજદારોને પૂરતી સુવિધાઓ મળી રહે છે.
અરડુવાસ, ઉંબરી અને આનંદનગર ગામોમાં ગ્રામ પંચાયતનું ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું છે.
ઉમરી ગ્રામ સચિવાલય પ્રસંગે ઉપસ્થિત માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી.
આ તમામ ગ્રામ પંચાયતો નરેગા અંતર્ગત બનાવવામાં આવેલ છે અને એમાં સત્તર લાખનું એસ્ટિમેટ હતું. ત્રણે ત્રણ જે ગ્રામ પંચાયતો છે એનું સતત મોનિટરિંગ તાલુકા અને જિલ્લા લેવલથી કરવામાં આવતું હતું અને દર અઠવાડિયે જે આનું બાંધકામ છે એના ફોટોગ્રાફ અત્રેથી જિલ્લા કક્ષા સુધી મોકલવામાં આવતું હતું. એ કારણે બહુ ટૂંક સમયમાં તમામ બાંધકામ પૂર્ણ થયા છે અને આ અત્યારે જે છે ગ્રામ પંચાયતની બિલ્ડિંગ છે, પણ ટૂંક સમયમાં અમને વિશ્વાસ છે કે ગ્રામ પંચાયતના જે સભ્યો છે અને ગામના જે લોકો છે એ આને ધમધમતું કરશે અને ગ્રામ્ય સમસ્યાઓનું જ્યારે અહીંયા ચર્ચા થશે તો આ બિલ્ડિંગ્સ ટૂંક સમયમાં ગ્રામ પંચાયતમાં તબદીલ થઈ જશે.
હા, હવે વડીલો બેહો આપણે.